40 વર્ષીય ભૂપેન્દ્રસિંહ જાડેજા નામના મોમાઈ કૃપા હોટલના સંચાલકની હત્યા માત્ર 2200 રૂપિયાના લૂંટના કારણે કરવામાં આવી હોવાની ઘટના ગત તારીખ 18 એપ્રિલના રોજ જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના તારણા ગામ ખાતે થઈ હોવાનું સામે આવ્યું. ત્યારે આ સમગ્ર મામલે જામનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લૂંટ વિથ મર્ડરના ગુનામાં સામેલ જામનગરના બે જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. જામનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અસલમ કક્કલ અને જતીન ભટ્ટીની ધરપકડ કરવામાં આવી. આરોપીઓએ વર્ષ 2024માં તાજેતરમાં લૂંટ વિથ મર્ડર તેમજ અગાઉ જામનગર શહેર ખાતે બે જેટલી લૂંટની ઘટનાને અંજામ આપી હોવાની કબૂલાત આપી. તો સાથે જ વર્ષ 2024માં rajkot શહેર ખાતે મોટરસાયકલ ચોરીના બનાવની ઘટનાને અંજામ આપી હોવાનું જાણવા મળ્યું. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગત તારીખ 18 તારીખના રોજ તેઓ ભૂપેન્દ્રસિંહ જાડેજાની હોટલ ખાતે ચોરી કરવા ગયા હતા, પરંતુ તે સમયે ભૂપેન્દ્રસિંહ જાડેજા જાગી જતા તેની સાથે ઘર્ષણ થયું હતું, જે અંતર્ગત તીક્ષ્ણ હથિયાર વડે માથા સહિતના શરીરના અન્ય ભાગે ઘા ઝીકવામાં આવતા તેનું મોત નીપજ્યું. ત્યારે પોલીસ દ્વારા જામનગર rajkot હાઈવે પર આવેલા ધુવાઉ ગામ પાસેથી બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. આરોપી અસલમ કકલ ડ્રાઇવિંગના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાનું જાણવા મળ્યું, જ્યારે કે આરોપી જતીન ભટ્ટી છૂટક મજૂરી કામ કરી પોતાનું તેમજ પોતાના પરિવારજનોનું ગુજરાન ચલાવતો હોવાનું સામે આવ્યું. પોલીસ દ્વારા ગુનાના કામે વાપરવામાં આવેલ મોટરસાયકલ, બે મોબાઈલ ફોન તેમજ લૂંટમાં મેળવેલ 2200 રૂપિયાની રકમ કબજે કરવામાં આવી.
જામનગરના જોડિયા પોલીસ ખાતે છેલ્લા અઠવાડિયામાં એક મર્ડરનો વિથ લૂંટ બનાવ બન્યો હતો અને આ બનાવ જે છે અનડિટેક્ટ હતો. તો હું એલસીબીના પીઆઈ લગારિયા અને પીએસઆઈ કરમટા અને એલસીબીની આખી ટીમ અને જોડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ઝાલા, હું બધાને ધન્યવાદ જ્ઞાપિત કરું છું કે એ બહુ સારી રીતે મહેનત કરી અને ઝડપથી જે આ ગુનો છે આને ડિટેક્ટ કર્યો છે. જોડિયા પોલીસ સ્ટેશનમાં જે મર્ડરનો બનાવ બન્યો હતો, આ બનાવની જે ટૂંકી વિગત છે આ એવી છે કે ત્યાં મોમાઈ કરપા કરીને અને જે તારાણા ગામ છે ત્યાં એક નાનકડો સો હોટલ જેવી એક દુકાન છે અને આ દુકાનમાં જે મરણ જનાર હતા આ પોતે આ દુકાનમાં કામ કરતા હતા અને રાત્રિના સમયમાં બે લોકો આવી અને આને દુકાનમાં ચોરીની જ્યારે કોશિશ કરી હતી ત્યારે આની જે મરણ જનાર છે આની ઊંઘ થી એ ઉઠતા આને સાથે ઘર્ષણ થયો હતો અને ડ્યુરિંગ ઘર્ષણમાં એ લોકો આનો મર્ડર કરી દીધો.